જીવેશ દેવ મધુસુંદરાની નામાની દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ સુખવસાને ઇદમેવ દેવગ્નેય દેહાવસાને ઇદમેવ જાપ્યમ. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ રાધા વ્રજ ગોકુલેશ ગોપાલ ગોવર હેતા મધુરાક્ષરાણી ગોવિંદ દામોદર માધવેતિ
ગોવિંદ દામોદર માધવેતિ.
તમવે આજે મમ દેહ જીવે. ભગવાને બીજી અષ્ટપટરાણીઓને પણ અપનાવી હતી. કાલિંદીના લગ્ન ઇન્દ્રપ્રસ્થ પધાર્યા ત્યારે યમુનાજીના તપ કરતી સૂર્યપુત્રીને જોઈ અર્જુને કહ્યું, ચરણોમાં વંદન કરતા સ્થાપિત દેવોને ચરણોમાં વંદન કરી મારા પ્રાણ સમાન કષ્ટભંજન હનુમાનજી મહારાજના ચરણો. મંદિરનું આખું ભરચક થઈ જાય, છેવટે એ મંદિરનું બારણું બંધ કરવાનું હોય ત્યાંય ઠેકી ફોટા મૂક્યા હોય, એટલા બધા ફોટાથી મંદિર ભરી કાઢ્યું હોય. પણ વ્યાસપીઠથી મારી કરબદ્ધ પ્રાર્થના છે, તમે જેટલા ભગવાનની રોજ પ્રતિદિન પૂજા કરી શકો એટલા જ ભગવાન તમારા મંદિરમાં હોવા જોઈએ. વૈદિક પરંપરા આપણા પાંચ દેવતાઓની પૂજા કરવાનું કહે છે. પંચ દેવતાઓની પૂજા તમારા ઘરની અંદર તમારા મંદિરમાં હોવી જોઈએ. પહેલા નંબરમાં આપણા જીવનના વિઘ્ન હરે છે એવા ગણેશ ભગવાન, અને એના સાથે એમની બે પત્ની રિદ્ધિ અને સિદ્ધિની બે સોપારી પણ મૂકવી, એકલા ગણેશની પૂજા ન થાય. બીજા નંબરમાં તમારી કુળની રક્ષા કરવા વાળી દેવી તમારી કુળદેવીની મૂર્તિ અથવા પ્રતિમા એટલે કે ફોટો હોવો જોઈએ.
ત્રીજા નંબરની અંદર જે આપણા જીવનને પોષણ કરે છે, જે આપણા જીવનને ચલાવવાનું કામ કરે છે, જે આખી સૃષ્ટિને ઓપરેટરનું કામ કરે છે, એવા લક્ષ્મી અને નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોવું જોઈએ. પછી લક્ષ્મી નારાયણનું સ્વરૂપ હોય, શાલિગ્રામનું સ્વરૂપ હોય, બાલ ગોપાલનું સ્વરૂપ હોય, કોઈ ભગવાનના વિષ્ણુ અવતાર એટલે કે રામ ભગવાનનું સ્વરૂપ હોય, અને પછી સૂર્યનારાયણ જે આપણા જીવનમાં આત્મવિશ્વાસ વધારવાનું કામ કરે છે, આપણા જીવનમાં તેજ વધારવાનું કામ કરે છે અને આ જગતને સાચું ખોટુંની પરિભાષા સમજાવતા ભગવાન મહાદેવ. આ પાંચ દેવતાઓની પૂજા આપણા ઘરમાં હોવી જોઈએ. આ તો કોઈ પણ જગ્યાએ જાત્રા ગયા તો મૂર્તિઓ લાવી મંદિર, એ મૂર્તિઓની કદી પૂજા ન થતી હોય તો પછી શું કામનું? એટલે ભગવાનની પૂજા જ્યારે સામે હોય ભગવાન, એટલે આપણને કિંમત થતી નથી.